નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. ઊંઝા માર્કેટ યાર્ડના એકદમ નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજ બજાર ભાવના વીડિયો જાણી શકો. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરું, રાયડો, સુવા, મેથી, ઈસબગુલ, ધાણા, અજમો, વરિયાળી, સફેદ તલ વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ જીરામાં. આજે નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ છ હજાર એકસો ચાલીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડમાં. રાયડો નવસો એકતાલીસથી નવસો એકતાલીસ, સુવાના બજાર ભાવ આઠસો બાસઠથી બારસો અડતાલીસ, મેથી એક હજાર પંદરથી એક હજાર ત્રીસ, ઈસબગુલ બાવીસોથી એકત્રીસો અગિયાર, ધાણા ચૌદસોથી એકવીસો, અજમો બે હજાર એંશીથી એકતાલીસો એંસી, વરિયાળીના બજાર ભાવ નવસો પચાસથી સાત હજાર ત્રણસો પચાસ, સફેદ તલના બજાર ભાવ સત્યાવીસો પચાસથી સત્યાવીસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આગળ વાત કરીશું નવા વિડીયોની અંદર નવા બજાર ભાવની. ચેનલમાં હજુ સુધી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને તમને તમામ માહિતી રોજે રોજ જોવા આપણા યુટ્યુબ ચેનલ દ્વારા મળી રહેશે જોવા.